દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભુજ તાલુકાના હાજીપીર વિસ્તારના યુવાન મુજાવર તાલબભાઈ જાફરના દુઃખદ અવસાનથી હાજીપીર પંથકમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. તાલબભાઈ મુજાવર ગરીબોના મસીહા તરીકે આ પંથકમાં ઓળખાતા હતા. તાલબભાઈ પોતાની ડ્યુટી પરોઢે પૂરી કરીને ઘર તરફ આવતા હતા, ત્યારે તેમના ઘરના દરવાજા પાસે એટેક આવતા તાલબભાઈ મુજાવર આ ફાની દુનિયામાંથી કાયમ માટે તેમના મિત્ર વર્તુળને મૂકીને અલવિદા કરી ગયા છે. તાલબભાઈ હાજીપીર ગેટ પાસે ફૂલની દુકાન ધરાવતા હતા. તેમના મીઠા સ્વભાવ અને લાગણી ભરી તેમની વાણી કાયમ માટે યાદ રહેશે. હાજીપીર ખાતે આવતા પ્રવાસીઓને કોઈ ગરીબ આવી જાય, તેની પાસે પૈસા ન હોય તો તાલબભાઈ હંમેશા એવા ગરીબ લોકો માટે તત્પર રહેતા હતા. તાલબભાઈ મુજાવર પોતે જીઆરડી તરીકે નરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા. હાજીપીર વિસ્તારના પોતાની ડ્યુટી હંમેશા ખતપૂર્વક અને ઈમાનદારીપૂર્વક કરી અને નરા પોલીસ સ્ટેશનમાં તેમનું નામ ઉજ્જવળ કર્યું હતું. તેમના દુઃખદ અવસાનથી હાજીપીર વિસ્તારે એક યુવાન ચહેરો ગુમાવતા આ વિસ્તારમાં પોલીસ સ્ટાફ, એસટી સ્ટાફ દરેક લોકો સાથે તેમણે મળી જોડીને તેમનો માયાળુ સ્વભાવને કારણે તાલબભાઈ પ્રચલિત થયા હતા. તેમના અવસાનથી હાજીપીર નરા પંથકમાં તેમની કાયમ ખોટ રહેશે. ખુદા મરહુમને જન્નતુલ ફિરદોસમાં આલા મકામ અતા ફરમાવે અને પરિવારજનોને સબર કરવાની તૌફીક અતા ફરમાવે. मखमल में सोने वाले आज मिट्टी में सो रहे हैं। ए दुनिया के मुसाफिर, મંજિલ તેરી કબર હૈ. દોસ્ત તારી ખોટ ક્યારે નહીં પૂરાય, દોસ્ત તારી ખોટ ક્યારે નહીં પૂરાય, દોસ્ત તારી યાદે ક્યારે નહીં ભૂલાય. આજે ખૂબ જ દુઃખ થયો, પણ શું કરીએ, ખુદા પાસે બધા લાચાર છીએ. ખુદા તમને જન્નતમાં આલા મકામ અતા કરે તેવા દુઆગીર નખત્રાણાના ઇમરાનભાઈ મુબારક તુરિયા રિઝવાન દુઆગીર ખિરાજે અકીદત. Zalawad News સાથે રિપોર્ટર વિષ્ણુભાઈ મોરી સાથે રમજાન રાયમા અય્યર, કચ્છ.